શક્તિપીઠ બહુચરાજી દશેરા પર રૂપિયા 300 કરોડના નવલખા હારથી માતાજીનો શણગાર. મહેસાણા જિલ્લાના બહુચરાજી ખાતે બિરાજમાન જગતજનની મા બહુચરને વર્ષો જૂની પરંપરા મુજબ દશેરાના દિવસે રૂપિયા 300 કરોડના હીરાજડિત નવલખા હારથી શણગાર કરવામાં આવે છે. આ પરંપરા સન 1839માં ગાયકવાડ શાસકે શરૂ કરાવેલી હતી. આજની નવી પેઢીને આ આસ્થા અને પરંપરાની ગાથા જાણી અસરશીલ બનાવવાનો પ્રયત્ન થાય છે. સન 1839માં બરોડાના રાજવી માનાજીરાવ ગાયકવાડ કડી પ્રાંતના સુબા હતા. તેમની પીઠના અસહ્ય દર્દને દૂર કરવા માટે તેમણે બહુચરની પરંપરાગત ભક્તિમાં શ્રદ્ધા રાખી. માની કૃપાથી સ્વાસ્થ્ય સુધરતા અને રાજવી બનવાની મનોકામના પૂર્ણ થતાં તેમણે બહુચરાજી ખાતે માતાજીનું ભવ્ય મંદિર નિર્માણ કરાવ્યું અને માતાજીને હીરાથી જડિત અમૂલ્ય નવલખો હાર અર્પણ કર્યો. ત્યારે ગાયકવાડ રાજવી નવરાત્રિના 9 દિવસ માતાજીની આરાધના કરતા અને વિજયાદશમીએ માતાજીને નવલખા હારથી શણગાર કરી પાલખીમાં નગરચર્યાએ નીકળતા. આ પરંપરા ત્યારથી આજ સુધી શ્રદ્ધાભેર નિભાવવામાં આવી રહી છે. આટલું જ નહીં, હાલના સમયમાં નવલખા હારની કિંમત રૂપિયા 300 કરોડ જેટલી છે. હારને મંદિરના નિયુક્ત ખાસ વહીવટદારની કસ્ટડીમાં રાખવામાં આવે છે. વર્ષમાં માત્ર એક જ દિવસ એટલે દશેરાના દિવસે વિશેષ પોલીસ બંદોબસ્ત સાથે માતાજીને નવલખા હારથી ભવ્ય શણગાર કરવામાં આવે છે.